અંકલેશ્વર નજીક હાઈવે પર લૂંટના બનાવો વધતા અટકાવવા પોલીસે હાઈવે પર કેટલાક સ્થળો અસુરક્ષિત હોવાના બોર્ડ લગાવ્યા છે. અંકલેશ્વર નજીકનો હાઈવે વાહન ચાલકોમાં ભય પેદા કરી રહ્યો છે. રાત્રિ દરમિયાન હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકો ડર અનુભવી રહ્યા છે. અંકલેશ્વરથી ભરૂચ વચ્ચેના હાઈવે પર રાત્રિ દરમિયાન વાહન ચાલકોને નિશાન બનાવી લૂંટ અને હત્યાના ઉપરાછાપરી બનાવો બનતા આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે આવા બનાવો વધતા જતા અટકાવવા અંકલેશ્વર પોલીસે નવો તુક્કો લગાવ્યો છે. પોલીસ દ્વારા પાનોલીથી અંકલેશ્વર વચ્ચેના હાઈવે પર પાંચ બોર્ડ લગાવવામાં આવ્યા છે, જેમાં જણાવાયું છે કે આ સ્થળે રાત્રિ દરમિયાન રોકાવું હિતાવહ અને સુરક્ષિત નથી. આ જે પાંચ સ્થળો છે એ અવાવરું છે, આથી રાત્રિ દરમિયાન જો વાહન ચાલકો અહીં ઊભા રહે તો તેઓને નિશાન બનાવી લૂંટ ચલાવાય છે. ત્યારે પોલીસ દ્વારા આ પ્રકારના બોર્ડ લગાવ્યા છે. પોલીસનો દાવો છે કે બોર્ડની સાથે રાત્રિ પેટ્રોલિંગ સઘન બનાવવામાં આવ્યું છે. પોલીસે આ પ્રકારના બોર્ડ લગાવી હાઈવે પરનો માર્ગ સુરક્ષિત ન હોવાનું પુરવાર કર્યું છે. ત્યારે વાહન ચાલકોની સુરક્ષા માટે હજુ વધુ સઘન પગલાં લેવાય તે જરૂરી છે.